સ્વપ્નમાં નોળિયો કે રમકડા જોવા મળે તો તમે ધનવાન બનશો. દરેક મનુષ્ય કોઈને કોઈ પ્રકારનું સ્વપ્ન જરૂર જુએ છે. કોઈ ખુલ્લી આંખે સ્વપ્ન જુએ છે તો કોઈ નિદ્રામાં. જો કે વૈજ્ઞાનિક આધારે જોઈએ તો આપણે દિવસ દરમિયાન જે વિચાર કરીએ છીએ તે વિચાર આપણે નિદ્રામાં પ્રત્યક્ષ રૂપે જોઈએ છીએ. પરંતુ શાસ્ત્રોમાં વર્ણન છે કે સ્વપ્નો શુભ અથવા અશુભ ફળ આપે છે. જેમ કે રામાયણમાં લખ્યું છે કે જ્યારે ભગવાન રામનું રાજતિલક થવાનું હતું અને ભરત જ્યારે પોતાના નાનાજીના ઘરે હતા ત્યારે તેમણે બહુ જ ડરામણું સ્વપ્ન જોયું હતું. તેમણે સ્વપ્નમાં જોયું હતું કે તેમના પિતાનું મૃત્યુ થઈ ગયું છે અને તેમને અયોધ્યા રાજતિલક માટે બોલાવવામાં આવ્યા છે. આટલું જોતા તેમની ઊંઘ ઉડી ગઈ અને સવાર થતાં જ તેમનું સ્વપ્ન સાચું પડ્યું. ને અયોધ્યા બોલાવવામાં આવ્યા અને તેમણે જ ક્રમમાં ઘટનાઓ જોઈ હતી તે જ ક્રમમાં ઘટનાઓ ઘટી હતી. આ જ રીતે રામચરિત માનસના સુંદરકાંડમાં લખ્યું છે કે ત્રિજટાએ લંકા દહન, રાવણનું મૃત્યુ તથા વિભીષણને લંકના રાજા બનતા હોવાનું સ્વપ્ન જોયું હતું. સ્વપ્નમાં ઉંદરન કંઈ ખાતા જોવો. સ્વપ્નમાં જે વ્યક્તિની વસ્તુ ઉંદર ખાઈ રહ્યો હોય તેને તેના વેપાર અથવા કાર્યક્ષેત્રમાં નુકસાન થવાનું છે તથા સ્વાસ્થ્ય સંબંધી તકલીફ પણ થઈ શકે છે. સ્વપ્નમાં નોળિયો જોવો. જો કોઈ વ્યક્તિને સવારે સ્વપ્નમાં નોળિયો જોવા મળે તો તેણે સમજી લેવું કે તે નજીકના ભવિષ્યમાં જ ધનવાન બનશે. નોળિયાનો સીધો સંબંધ જમીનમાં છુપાયેલા ખજાના સાથે માનવામાં આવે છે, તેથી વહેલી સવારે સ્વપ્નમાં નોળિયો જોવા મળે તો તે વ્યક્તિને ગુપ્ત ધનપ્રાપ્તિના યોગ બને છે. બપોરે સૂતી વખતે સ્વપ્નમાં નોળિયો જોવા મળે તો તે બહુ ખરાબ સંકેત છે, કારણ કે જ્યોતિષમાં તેને અશુભ માનવામાં આવે છે. બપોરના સમયે સ્વપ્નમાં જોવા મળતો નોળિયો આર્થિક નુકસાન અને મુશ્કેલીઓ લાવે છે.
સ્વપ્નમાં રમકડા જોવા. આ બહુ જ શુભ સ્વપ્ન છે. જેમને કોઈ સંતાન ન હોય તેમને બહુ જલ્દી સંતાન પ્રાપ્ત થશે અને જેમના વિવાહ નથી થયા તેમના શીઘ્ર વિવાહ થશે. સ્વપ્નમાં હૃદય બળતું જોવું બહુ જ શુભ સ્વપ્ન છે. બહુ જલ્દી ઘરમાં શુભ કાર્ય થશે. જો સ્વપ્ન જોનાર ગરીબ હશે તો તેને ધનપ્રાપ્તિ થશે. બેરોજગારને નોકરી મળશે તથા નિઃસંતાને બહુ જલ્દી ઉત્તમ સંતાન પ્રાપ્ત થશે.